નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરોલી કા દુલારા પૂજ્ય શ્રી સિદ્ધાંત રાજા હમારા પાટણ, વિસનગર, મહેસાણા ખાતે પૂજ્ય શ્રીનું રંગારંગ સ્વાગત કરાવ. તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના આશીર્વાદ દ્વારા હંમેશા જીવ પ્રત્યે દયા રાખો એવું વૈષ્ણવોને શીખ આપનાર કાંકરોલી યુવરાજ પૂજા સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી પાટણ ખાતે શ્રીજીના અલૌકિક મનોરથ દર્શન, દૂધ ઘર સામગ્રી બડો મનોરથ દર્શન, દાન લીલાનો મનોરથ ચરણ સ્પર્શ, મહેસાણા ખાતે પણ પ્રભુના સાંજીના મનોરથ દર્શન, વિસનગરમાં વૈષ્ણવોને બ્રહ્મ સંબંધ દીક્ષા અને પૂજ્યશ્રીના વચનામૃત દ્વારા મહેસાણા, પાટનગર, વિસનગર ખાતે શ્રીજીનો અલૌકિક મનોરથ, અલૌકિક દર્શન, પ્રભુની આરતી પૂજ્યશ્રીના કમલો દ્વારા ઉતારવામાં આવી હતી. પૂજ્ય શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રી શુભમ વધુ કલ્યાણ અસ્તુ એમ આશીર્વાદ આપ્યા હતા અને આ મહેસાણા, પાટનગર અને વિસનગર ખાતે વૈષ્ણવ પૂજ્યશ્રીનું રંગારંગ સ્વાગત કરીને ધન્યતા અનુભવતા નાચી ઝૂમી ઉઠ્યા હતા.